મિત્રો, ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વાપી ખાતે રામની વાડીએ નામનો એક સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો હતો. આદિવાસી સમાજના વાદ્યો અને આદિવાસી સમાજ વિશે કેવી રીતના એ સંસ્કૃતિને જાળવવી, સંરક્ષણ કરવું અને એ વગેરે બાબતો પર સરસ મજાનું જે લેક્ચર આપ્યું હતું. તો મિત્રો, ચાલો આપણે એ વીડિયો જોઈએ.
આમ તો મને મન થયું હતું કે હું કુકણામાં એમની સાથે સંવાદ કરું, કારણ કે મોટે ભાગે અહીંયા દક્ષિણ ગુજરાત એમની સાથે મેં થોડોક પરિચય કેળવ્યો તો એમને આત્મીયતા લાગે કે કિસ્સા કહા બેસની કાંઈ માં ગોઠીલા માં કુકણામાં તો તમારા ગમીલ કાંઈ શકતે ગમની. હા હા, તો એ આખા પોસા પાસે એ કળા હા કે ચાલતા ચાલતા એક પાંદડું ઉચકે અને એ પાંદડું તોડીને એનું પીપું બનાવીને એ વગાડે. એવું કોઈ બાળક નહીં હશે કે જેને આ નહીં આવડે. તો બીજું શું છે કે એ પોતાના વાદ્યો છે અને પોતાના વાદ્યો બનાવવાની કળા એમની પાસે છે, જે બીજા પાસે એ વાદ્યો બનાવવાની કળા નથી. મારે વાત કરવી છે કે દક્ષિણ ગુજરાતના આદિવાસીઓના લોકવાદ્યો અને એની પરંપરા. તો હું નામાવલી લઈ જાઉં અથવા બતાવું. મને ટંડેલ સાહેબે કહ્યું કે તમારું તો પ્રેઝન્ટેશન હશે. મેં કહ્યું કે ના, હું આજે પ્રેઝન્ટેશન નથી લાવ્યો, વાત જ કરવી છે. તો એ એ જે વાદ્યો છે એ વાદ્યોની એમ નામ ઘણી ઘણી બધી ભૂમિકા મને ડાયાભાઈ એવી રીતે એવી સરસ રીતે બાંધી આપી છે કે મારે બીજું વધારે કહેવાનું નહીં રહે. હમણાં તમે સ્ટેજ પર આદિવાસી વાદ્યોનો પરફોર્મન્સ જુઓ છો. હકીકતમાં આદિવાસીઓનો પરફોર્મન્સ કોઈ દિવસ કોઈ સ્ટેજ પર નથી રહ્યો, એ સ્ટેજ પરફોર્મન્સ નથી. અને ત્યાં કોઈ જોવાવાળો ન હોય. જ્યારે ગામમાં પરફોર્મ થતું હોય અથવા એ તો જોવાવાળા કોઈ નહીં, બધા નાચવાવાળા, વગાડવાવાળા. અત્યારે શું છે કે એને પ્રોફેશનલ બનાવીને એની જે કંઈક જે કંઈક સત્વ હતું એ સત્વને આપણે કોઈક ને કોઈક રીતે, ભલે તમને મને ગમે વાત જુદી છે, પરંતુ એને આ રીતે હાનિ પહોંચાડી રહ્યા છીએ કોઈક ને કોઈક રીતે. કેમ તો સ્ટેજ પર લાવીએ છીએ, કલાકાર પાસે જે કંઈક છે એને આપણે કોઈને કોઈ પ્રલોભન આપીએ. ચૌધરીના અઢાર વાદ્યો છે, કુકણાના પોતાના અઢાર વાદ્યો છે. અને કહ્યું તેમ જેટલા આ વાદ્યો હોવા એ જે તે સમાજની સમૃદ્ધિ અને આનંદમય જીવન જીવવાની એક નિશાની છે કે હા, એ એને વગાડીને, એને નાચીને, એના પ્રસંગ પ્રમાણે.
બધા જ ચલિત વાદ્યો છે, કોઈ જગ્યાએ સ્થિર બેસીને વગાડવાના વાદ્યો નથી. તમે ચાલતા ચાલતા, ઢોલ તો ચાલતા ચાલતા એમ વગાડીને એ પરફોર્મ કરવાના વાદ્યો છે. કોઈ સ્ટેજ પર બેસીને કે વગાડીને. અને રહી વાત પ્રકૃતિ સાથે જોડાયેલા તો એને કોઈ પાવરની જરૂર નથી પડી અથવા કોઈ આને લીધે હવે આ બંધ થઈ જવાનું છે વગેરે વગેરે નથી. અને એમાં જે વસ્તુઓ વપરાય છે એનો જ આપણે, મેં કહ્યું તેમ આ બધા ઘણા બધા છોકરાઓ એને બનાવતા હશે, એને જાણે છે, એને વગાડે છે, એને નાચે છે. પરંતુ વર્તમાન સમયમાં આધુનિકતા અને એના તરફની દોટને કારણે જે વાદ્યોની સમૃદ્ધિ છે તે આપણે ધીમે ધીમે ગુમાવી રહ્યા છે. રાજેન્દ્રભાઈ જે છેલ્લે ઉલ્લેખ કર્યો કે અત્યારે એક જે પુસ્તક પ્રકાશનમાં છે પાંચ વાદ્યો વિશે કે જે આવનારા સમયમાં બનવાનું છે, એવું કે આવનારા સમયમાં એ વાદ્યો કોઈ બનાવી શકવાનું નથી, લુપ્ત તો થઈ જ રહ્યા છે. મેં કહ્યું હમણાં મહોર પાવો સાંભળવા નથી મળતો, ડેરા કોઈ જગ્યાએ વાદન નથી થતું. એવા ઘણા બધા વાદ્યો કે જેના નામ લઈએ તો તમને ખ્યાલ જ નહીં આવે, કારણ કે અત્યારે માત્ર નામનો ઉલ્લેખ કરીને જ મારે ચાલવું પડે છે કે એમાંના પચાસ ટકા વાદ્યો જે બિલકુલ લુપ્ત સ્થિતિમાં છે, પરંતુ એને જો તમે બનાવવા માંગતા હોય તો બનાવી શકો અને વગાડી શકો એવા પ્રકારનું લખાણ. અને એ રીતે લગભગ ચારસો પાનાનું પુસ્તક એ સંગીત નાટક અકાદમીના પ્રકાશન હેઠળ આગળ વધી રહ્યું છે. ક્યારે પબ્લિશ થાય એ હું અત્યારે કહી શકતો નથી. એની સાથે આદિવાસી વાદ્યોની એક બીજી વાત કરીએ તો સામાન્ય રીતે અહીંયા આપ સૌ જે આગળની હરોળમાં બેઠા છે એ શ્રોતાઓ જાણે છે કે સંગીતના વાદ્યોને આપણે જુદી જુદી ચાર કેટેગરીમાં વર્ગીકૃત કરીએ છીએ. એક સુશીર વાદ્ય, તંતુવાદ્ય, ઘનવાદ્ય અને ચર્મવાદ્ય તરીકે. પણ આદિવાસીઓના વાદ્યો એ ચાર કેટેગરીમાં આવતા નથી અને પરિણામ સ્વરૂપે મેં એને જુદી કેટેગરી નક્કી કરી છે, ડિવાઈડ કરી છે. અને એ આદિવાસીઓની જે પરંપરામાં જે કંઈક આ વાદ્યો છે, સમયના અભાવે હું વધારે એ નથી કરતો, જે વાદ્યો છે એની દરેક વાદ્યોની પોતાની કથા છે, ઉત્પત્તિ કથા, કે આ વાદ્યનું સર્જન કેવી રીતે થયું છે, ક્યારે, ક્યાં અને કેવી રીતે, ઉત્પત્તિ કથા છે.
તો એમાં મધ્યપ્રદેશના બેગા આદિવાસી અને વેરિયર એલ્વિને જે કામ કર્યું છે એનામાં તો એના એના પણ અઢાર વાદ્યો. તો કયા? તો મોઢેથી વગાડાય તે વાદ્યો. ત્યાં ઉલ્લેખ છે તે તો પરંપરાનો એક જુદો ઉલ્લેખ છે, એટલે ચાર કે પાંચ જ કેટેગરીમાં વર્ગીકૃત થયું છે. મેં પણ એટલી જ કેટેગરીને, અને એ કેટેગરીમાં એ વાદ્યો બંધ બેસતા આવી જાય છે કે જેટલા સુશીર વાદ્યો છે જેને આપણે ફૂંકીને વગાડીએ છીએ, તો એ ફૂંકીને વગાડાતા વાદ્યો અહીંયા જ વાગે છે, મતલબ કે મોઢે જ. હવે એક બીજી વાત સાથે કરી દઉં, આપ જે સામે બેઠા છે જાણતા જ હશો કે પેલી જે ચાર કેટેગરી છે એ ચાર કેટેગરીમાં ત્રણ કેટેગરી એની જે કંઈક વગાડવાની પ્રક્રિયા પ્રમાણે, ધારો કે સુશીર હવાથી વાગે છે, તંતુ એ એક વગાડ એટલે કે શેનાથી વાગે છે. બીજા ત્રણ કેટેગરી છે તે કયું મટીરિયલ યુઝ થયું છે. ધારો કે તાર એટલે તંતુ, ચર્મ એટલે ચામડું, અને બીજું ઘન એટલે નક્કર. તો ત્રણ કેટેગરી એ કઈ સામગ્રીનો ઉપયોગ થયો છે એના પ્રમાણે, એટલે કે એ જે ત્રણ કેટેગરીનું જે વર્ગીકરણ છે તે એક જ રીતે થવું જોઈએ, એની જગ્યાએ બે એના માપદંડો છે, એના બે માપદંડો થયા, જે જેને હું એક જ માપદંડ રહેવો જોઈએ એવું હું માનું છું તો બરાબર છે. બાકી આવા જુદા માપદંડો ન હોય. પેલી બાજુ મટીરિયલના આધારે એનું નામ પડ્યું અને એક જે સુશીર છે તે વગાડવાની જે કંઈ હવાથી વાગે છે, તો એક જે શાસ્ત્રીય જે કંઈ આ કેટેગરી છે એને પણ હું જરા જુદા એનાથી બોલવું છું. તો કેટેગરી એક જ રહેવી જોઈએ, માપદંડ, એવો મારો પોતાનો ખ્યાલ છે. તો મેં આદિવાસી વાદ્યોને જે વગાડવાના જે સ્થાન છે એ સ્થાન સાથે, અને સ્થાન એટલે કયું, માણસ વગાડે છે તો એ કયા સ્થાનેથી વગાડે છે, તો એ કેટેગરી મોઢાની, જે સુશીર વાદ્યો છે તે બધા જ મોઢાથી વાગે છે. ત્યાર પછી બીજી કેટેગરી આવે છે તે તંતુ વાદ્યો, જેને શાસ્ત્રીય વર્ગીકરણમાં એટલે તાર, તો એ બધા જ અહીંયા જ વાગે છે, છાતી પાસે જ. તમે પછી તંબુરો આમ વગાડો કે ગાંગડી આમ વગાડો કે પછી કોઈ બીજી રીતે વીણા વગાડો તો તે પણ અહીંયા જ વાગે છે. જે બીજા વાદ્યોની પણ હું તમને સામાન્ય એના માટે કહું છું. તો ક્યાં વાગે છે? અહીંયા જ, છાતી પર.
તો એક આ કેટેગરી મોઢું, ત્યાર પછી છાતી, અને ત્યાર પછી નીચે જઈએ તો જ્યાં પેટ છે, તો જે વાદ્યો વાડકા આકારના, એટલે કે નગારું વગેરે એવા પ્રકારના, જે વાડકું, તગારું અથવા એવા આકારના, અને એ એક જ ચામડાનું પડ હોય, કારણ કે પેલામાં બે ચામડાના પડ હોય તો પણ ચર્મવાદ્ય અને એક જ ચામડાનો પડ હોય તો પણ ચર્મવાદ્ય. તો એ પેટ પર આમ જ વગાડાય છે, અહીંયાથી બાંધીને પછી અહીંયા જ વાગે છે, એનાથી નીચે નહીં. ત્યાર પછી જેને આપણે ચર્મવાદ્ય એમ કહીએ છીએ, ઢોલ, ઢોલકી, ઢોલક વગેરે વગેરે, તો ત્યાં એ ક્યાં છે? કમરની નીચે જરા જાંઘ પાસે, ત્યાં જ વગાડાય છે આમ. અને બીજા જે વાદ્યો છે જે પગ સાથે બાંધીને અથવા છેલ્લે પાટલી પર એ રીતે, તો જે સ્થાન છે એ સ્થાનની સાથે જ, એટલે વગાડવાની જે જગ્યા છે એની સાથે એને વર્ગીકૃત થયા છે. હા, અમુક વાદ્યો એવા છે કે જે અહીંયા દક્ષિણ ગુજરાતમાં એવા વાદ્યો જેને કહીએ છીએ, તો કદાચ આપણે ડેરાની વાત કરી તો એ ડેરા જમીન પર મૂકીને વગાડાય છે, પરંતુ એને વિશેષ કરીને બહેનો તો એને એ ઉપર જ લે છે. એ સિવાય ઉત્તર ભારતનો ઘણા એક ખમ નામનું વાદ્ય છે, એટલે વાદ્ય ન કહેવાય આમ જોવા જઈએ તો પચાસ ફૂટ લાંબુ લાકડું અને એનામાં પોલાણ કરીને બનાવેલું. ત્યાર પછી મધ્યપ્રદેશનું વાદ્ય જે એક ધનકુલ કરીને, કે જે માટલાનો ઉપયોગ થયો હોય, સુપડાનો ઉપયોગ થયો હોય, ધનુષનો ઉપયોગ થયો હોય વગેરે વગેરે, તો એવા ઘણા વાદ્યો કે જે પેલી કોઈ કેટેગરીમાં ન આવે એવા પણ વાદ્યો છે, પરંતુ ત્યારે આ એ વાદ્યોને જમીન પર મૂકીને વગાડવામાં આવે છે. એટલે પગ અને જમીન એ જે જગ્યા છે તો એ રીતે વર્ગીકરણ કરીને એને મૂકવાનો પ્રયાસ કર્યો છે. બીજી ઘણી બધી વાત થઈ શકે, હું સમયની મર્યાદાને સમય અનુકૂળ રહેશે અને પ્રશ્નો હશે તો તેમાં ઘણી બધી બાબતો આવશે. બહુ જ સંક્ષિપ્તમાં એના માધ્યમ તરીકે તો આ જ જે અત્યારે આપણે જે વિચારીએ છીએ એ જ વિકલ્પ છે. બાકી આપ ઘણા બધા જાણતા હશો કે જે લોક સાહિત્યની જે વિભાવના તૈયાર થાય છે ત્યાં આ જ કે જે નહોતા જાણતા લોકો એ જિજ્ઞાસાવત જે મૂળ જ્યાં પડેલું છે ત્યાં જાય અને શીખે છે, જાણે છે, સમજે છે. એનામાંથી જ આ આખી લોક સાહિત્યની સંશોધનની પ્રક્રિયા તૈયાર થઈ છે. અને કદાચ શું બને કે આપણે અહીંયા સ્ટેજ પર લાવીએ તો આ વલસાડનો અથવા વાપીના લોકો જુએ અને જાણે, પરંતુ બીજા તો રહી જ જાય છે, બીજા તો રહી જ જાય છે. તો એના માટે જે સંશોધન અને એની સાથે સાથે વર્તમાન સમયમાં ટેકનોલોજીનો ઉપયોગ થાય છે, કરી શકાય છે. મારી વાત કરું તો હું અત્યારે જે આ પુસ્તક આમ પાઇપલાઇનમાં છે, છતાં એનામાં કંઈક બીજો ઉમેરો કરી રહ્યો છું કે એની સાથે એક લિંક જનરેટ કરવી છે, એક કોડ જનરેટ કરવો છે, જેથી કરીને જે ઇન્ટરનેટના માધ્યમથી તમે એને જોઈ શકો, તમે એને સાંભળી શકો. એટલે માત્ર આ કાગળ પર જે લખેલું લખાણથી આ સંગીત અને એના સાધનો કે વાદ્યો એ આપણે એને માણી નહીં શકીએ અથવા તો અધૂરું જ રહે. હું પણ જે કંઈક શબ્દોથી તમને જે કહેવાનો પ્રયત્ન કરું છું એ એક માત્ર પ્રયત્ન છે. એનાથી કોઈને જે આમ પચાસ ટકા પણ સમજ
એનું વેલ્યુ કરે છે, પરંતુ એ વાદ્યોને આપણે જ્યારે પરફોર્મ થતું હોય ત્યારે તાળીઓ પાડીએ, એને વધાવીએ, પરંતુ અત્યારે એને આપણે વધારે વધારે જેને શું કહે કે એને વધારે સ્વીકૃતિ મળે અને એનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ આપણે પ્રસ્થાપિત કરીએ અને એના માટે બધાની જ ભૂમિકાની જરૂરિયાત છે, કારણ કે એ ભારતીય પરંપરાનો, લોક સંગીતનો, લોક સંસ્કૃતિનો આ સમૃદ્ધ વારસો છે. બાકી પરંપરાની વાત કરવા જઈએ તો ઘણી વાત ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરી કે જેનું અંત નહીં. એટલે હું અહીંયા વાદ્યોની સાથે થોડી પરંપરાની વાતને સંક્ષિપ્તમાં એ કરીને મારી વાતને વિરામ આપું છું.